હા હા હા, ભૂલી ભાભી છે ને પણ બહુ જબરા આઈટમ હો. મને એવડો પ્રેમ કરે છે ને કે બોલો, મેં ચાલીસ હજારનો ફોન એના હાટું લીધો. કે જૂના મને કહેતા કે ફોન લઈ દો, ફોન લઈ દો. ફોન લીધો ને એટલે ચાલીસ હજારનો લીધો, જેવો તેવો થોડો કપાય કાંઈ. પ્રેમ મને કેવડો કરે છે. હવે આ ફોન લેવા આવશે કે રે?
એ ફોન લાયા?
હા ફૂલી ભાભી, તમે ફોનની જ વાત છો, મારું તમે કઈ બહુ નામ જ નથી લેતા.
એ હું તને પ્રેમ જ કરું છું, પણ હું કહું છું ફોન લાયા કે નથી લાયા?
ફોન તમે ઉપાધિ કરો, મેં ચાલીસ હજારનો લાવ્યો હો.
કયો?
તે એ તો વાત છે, વિવો નો છે આલ્યો.
વિવોનો છે?
આ
હં, અસલ મજાનો છે હો ફોન.
અને સાંભળો, ફોન તો તમે લીધો, પછી આપણે બેને મળવાનું શું?
એ અત્યારે ન ખબર પડે, હું ઘરે જઈને હું તને ફોન કરીશ.
હે?
હા પછી.
અને ફોન સમજો હાજવીન રાખજો હંગરીન, તમારે ધણીને ખબર પડી જાય ને.
એ હો.
હો. અને સાંભળો, જો બીજાને કોઈને વાત નથી રહેવું, હું સીધો જ આવશું રૂખડાની વાડી, અહીંયા આવજો.
હમ હા તે વાંધો નહીં.
હો, તમારા વગર મને ગમતું નથી ને પાછું.
એ હો.
હાલો જલ્દી જાવ ને, કાંઈ કોઈક દેખી જાય, સમજ્યા?
એ
હાશ, હાલો રૂખડાની વાડીમાં હાલો જાવ, હમણાં આવી ગયા પુલી ભાઈ. આ ખર્ચા ભલે થાય પણ આપણો પ્રેમ તો હાસો થાય.
આ મારી વહુ હવારની શા વહી ગઈ બોલો, કાંઈ ખબર નહીં, હવારની વહી ગઈ. શું કરવું બોલો આ મારી વહુનું, શ્યાં ભાગી જાય ઘડીકમાં, શા જઈ?
એ તમને ખબર નથી, ઓલો મગનો નથી, એને આપણે લૂંટવાનો નથી.
એ લૂંટવાનો છે, પણ આમ જો હું તને શું કહું છું, હવે બધું તું મૂકી દે, મને ન પોહાતું, તું એને ભાગીને વહી જા, શું કરવું મારે?
શું? હા તે હું એની પાસે જ ગઈ હતી. એ મારી ભાઈ એટલો ગાંડો થઈ ગયો છે ને તે મને છે ને ફોન લઈ દીધો.
ફોન આપ્યો.
હા, અને હું તમને શું કહું છું, હું છે ને તમને મૂકીને શ્યાંય જવાની નથી, હું તો તમારા પાસે જ રહેવાની છું.
શું?
એને લૂંટવાનો છે ને એટલે હું એની હારે પ્રેમ કરું છું.
હા તો ભલે.
અને આજ હારો મોકો છે, એને છે ને મને રૂખડાની વાડીએ બેહવા બોલાવી છે. આજ તો લૂંટી લેવો છે, મોકો હારો છે, જવા ન દેતા.
કોઈની વાડીએ?
રૂખડાની વાડીએ.
રૂખડાની વાડીએ.
હા, એ મને બેહવા બોલાવી છે.
એક કામ કર, તું અહીંયા જાય, હું વાંહી થાવું.
એ
આ જાય.
આવજો.
હા તું જાને રોખડાન વાડીએ ને લાય જવા દે, જો આજ મૂકવો નથી.
મારું દીકરું આ રૂખડો બકાલું ને એવું વાવે છે ને, આ વાડીએ નો મરે થારું છે. હાશ, હમણે ફૂલી ભાભી આવશે અને હું જલસા કરીશ, સમજ્યા? ગોબરાને તો કરવા હોય તો કરે જલસા, નકર આપણે જલસા છે. હવે ફૂલી ભાભી આવે ત્યારે હાસા.
તમારી માને તમે બે છોકરા છો ને, બે નમાલીના મુવા છો, ખાય ખાય નકરું ખડકો જ છો. એક બાડિયો અને એક કોડિયો.
આ બાપા કે કે ન કરો ને ઘરે વયો જાય.
ક્યાં જવું હે? અય ગોબરા, ક્યાં ઉતાવળો તાર?
હને મારી બાયડી હવારની હને મને દેખાણી નથી ને તે ગોતવા જાવ.
હે ભલામણા એક વાત કહું, તાર બાયડી નો રે એ ઓલો મગનો નો રહ્યો, એને પ્રેમ કરે.
હા. શું? હા હા,
મેં તો કેટલી ખેલ પાયરેલા ભેગા.
શું વાત કરો?
બાપ ના આમ બસ તું નમાલી નો છો, હું તો પાડી દઉં મારી મારીને.
ન હોય મગ્ન એના સના ટાંગા ભાઈ નાખું બાપના બસ.
હા પણ તું જાસ કી બાજુ?
એ રૂખડાન વાળી કોઈ.
રૂખડાન વાળીએ.
હા, હમાસાર મને મળ્યા હતા કે ઈ બધા લગભગ.
પણ તો ઉભો રે, તારેથી એકલા કાંઈ નહીં થાય, તને ઓલો મગનો મારશે.
હે
બે મારા છોકરા અને એક હું, બધા હારે જાવી અને ભાંગી નાખી મગનાને.
હા, હાલો.
હા
હા હા, મેં તો લડકી કા ફૂલી ભાભી આવી રીતે કેમ ભાગીને આયા ને કેમ હાફી ગયા?
એ મગના, હું હાલ બાજુ આવતી હતી ને તો મને તો એવું લાગે છે કોક મને દેખી ગયું.
હા, કોણ?
શી ખબર?
તમારે ધણી નથી દેખી ગયો ને?
ના, માં ધણી નથી, કોક બીજું હતું. એમાં ધણી ન કેતો હારું નખું છે ને આપણે બેન મળશી.
ગામનો હતો ને મૂર્તો તો ઉપાધિ નથી, આખા ગામને ખબર છે આપણે બે પ્રેમ કરીને.
હા, ગામનો હતો.
એક તમારા ધણીને જ નથી ખબર, સમજ્યા?
હા હા, એને ન ખબર પડે ને તો સારું. જોઈને ખબર પડી જશે ને કે વાડીએ મળવા ગઈ છે તો અહીંયા આવશે ને તો આપણે બેન મારશે.
હા, ઉપાધિ હું કરો એવું બધું જવા દો. અને ફોન છે ગયો?
આ રહ્યો.
હા તો ઠેક, મેં કીધું કે એને મૂકીને આયા ને.
ના રે ના મગના, હું તને શું કહું છું, તું છે ને મને આવી રીતે જ પ્રેમ કરતો લેજે હો, બીજા લગ્ન ન કરતો.
હા બોલો ને. આવી રીતે જ કરતો રહે. સમજો શાલી શાલી હજાર ના છે ને ફોન લઈ દઉં કે ના લઈ દેતો? મોરું પડવાનું થાતું જ નથી અને મારી શાય લગ્ન કરવાનું થતા જ નથી બસ.
એ હો.
તો તે
હે ગોબરા, તારા બાપા કી બાજુ છે હવે?
હા, આમ જો હરી બાપા, આટલા મંદિર હતી, ચાલો ગોતો. હાલો
ઓલી વાડે થા મંદિર કરો.
હાલો.
આમ જો ફૂલી ભાઈ, આમ સ્માઈલ આપજો અને મને હરખો સમજો, આમ બથ ભરો અને ફોટો કાઢી એક નંબર.
શું
હાલો સામું જોવો, તકડાક. હવે આ બકુ પડતા હોય એવું પાડવું. હાલો તકડાક.
કેવી મજા આવે છે કા?
આ પોટાઈ રહ્યા ને, હું એકલો હોય ને ત્યારે જોવું.
કોઈ દેખાડતા નહીં હો પછી.
તમે ઉપાધિ કરો મને.
તારી માને ઊભીનો મર.
તારી જાય ના.
ઉભો થા.
જોયું હરી બાપા?
માતાજી એમાં એવું કઈ હોય તો લે.
આ શું કરતો તું?
માતાજી નો દીકરો શું કરતો છો તું?
કોણ? હું કઈ નહીં. ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય ભાગ ભાગ મારો મામાને મારો, ઓય બાપા, ઓય ઓય બાપા,
કાંઈ નહીં. મારી વહુ હારે આજ મારી નાખો આને. અરે બાપા,
આય આય રેવા દે, આય રેવા દે, મરી જાય, મરી જાય છે.
રેવા દે, રેવા દે, ગોબરા રેવા દે.
ગામમાં મારે કાંઈ આબરૂ નો રહેવા દીધી. આને લઈ લે, લગન કરી લે, મારે વહુ કરી લે, જા કરી લે, કરી લે ને.
હવે મરી નાખું હે?
ના ના
ઊભો થા, હા ઊભો વેતી નો થા. ફોન બોન લઈ લે, બધા ફોન બોન લઈ લે.
પૈસા કાંઈ, પૈસા કાંઈ.
નથી માતાજી ને.
ગામમાં ક્યાંય દેખાણો એટલે ટાંગા ભાઈ નાખ્યું તાર.
નીકળ
અરે તું ઘર ભેગી નહીં થા. હાલ હાલ હાલ
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
હાલ.
છે ને મારા દીકરા કેવા છે? તમે એક એવું કર્યું ને એટલે તમારા તો ટાંગા ભાંગી નાખી. હાલો ઘર ભીગી ના થાવ.
બાપા, તમે વાડીએ જાઓ, હું નાવા જાઉં.
લાય ધોકો લાય તો. આવા જાવ, ઊભી નો રે.